જય બાબારી. આ તો બીચ છે અને જવાન છે પાછું રોમાપીર હેઠ. તું મોનતા છે પાછી કારણ પણ કોના અંગાત લઈ જવું? એકલો તો હેડિંગ કંટાળો આવશે પાછો. હા, લા જવા જ દે. પેલો પ્રેમજી અંગાત આવે તો વળી જોઈએ. અલ્યા પાછું મારે પઢોણા પગે જવાનું છે. નહીં પહેરવો સંપલ. અરે ડાયરેક્ટ એમ નહીં.
વાર બાર પૂરો થઈ હવે સા નાખ્યો. હવે હાલ તો અડધા સુધી એક લગી રે સાર નહીં મળે. ના ના થાકી જઈએ છીએ રોજ સાર પૂરો કર્યામાં. સવાર ઉઠ્યા ને તો ચાલુ સીધો ભેંસો નો.
જય બાબારી,
હા જય બાબારી.
જય બાબારી.
ઓમ યાર.
વાહ ભૂલી ગયો.
હા ચો હેડ્યા ચો હેડ્યા?
જય બાબારી. હા, આ શું છે
આજ તો હારું ખબર નહીં હું છે, પણ તમે કયો કે યાર
ખબર જ નહીં. ઊંઘમાં ઊંઘ જ કાઢવાના છો તાણા. આજ બીજ છે રોમાપીરની.
માર તો યાર શું ખબર દાળો ઉગન તો સીધું ઢોરવાનું કરવાનું.
હા
હા યાર વાર તારીખ છો યાદ રાખવું.
હા રેડ એ બધું થવા દે. માં અંગાજી આબુ છે રોમાપીર?
રમાબી મારે હારું મેં નહીં આવે એવો.
ઓ લેવડા આબુ હોય તો કેમ? હું છે હું છે તાર ઘેર હું છે કે છે?
માર તો યાર કોમ છે ઘેર કોમ છે.
હા, એટલે તાર ડોશી હું નહીં પડે છે?
મારે ડોસી ઉની નહીં પણ મારા ઢોર હું ન પડે.
આ ઢોર અલ્યા તાર તારી ડોશી લે કે નહીં લેવી?
પણ અહીંયા
તાણ કઈ દઈએ કે તાર લઈ નાખી દેવાની, ઓર્ડર કઈ નાખવાનો.
બપોરે પાવાનો નહીં ઢોર.
એ તો પૈ નાખશે. લેડ આપડે આવીએ જ.
સારું મેં નહીં આવે એવું યાર તો
તું સંભળ કાઢ નાખજે હોય કન. ભલે રોમો પીર જો હોભર ઈ કન જઈને તું બાધા કોઈ મોને ને તો થઈ જશે કોમ.
નહીં. હા
હું એમ કઉ છું તાણ આ તારો ઢોરો બધો ને કરતો નહીં ને હાજો તાજો તૈયાર થઈ જશે.
થઈ જશે. હા લે હેડો હેડજો તમે હેડો લે હાલો રોમાપીર.
સંભળ કાઢ નાખ. જય રોમા પીર બોલ.
જય રોમાપીર,
હા એમ
પોયલા મોયલા આખો દાડો કેટલા ઉહાય ઉહાર કરવાના. ભાઈ અમાર તો તમારે શેરી શેરી જવાનું છે, બીજો કોઈ ધંધો જ નહીં એને. આખો દાડો પોયલા પાર પાર ભાઈ આખો દાડો કોઈ ફેર પડી જાય છે કણ તાણે નહીં કોઈ બીજું કરાવવાનું. અને ડોશી એક તો પેધી છે, બસ ઓર્ડર કઈ કાઢ્યો, ઢોરણ સોણ વાળી નાખજો, સાર નાખી નાખજો. એ ઘેર બેઠા બેઠા તારા શીખે હું કોમ હોય છે તે મને બધું કોમ બતાવું.
જય રોમા પીર, જય રોમા પીર. સદાય માટે સહાય કરજો.
ઓહો હા ડાયલા,
હો પ્રેમજીભાઈ.
બોલો,
આમ આમ બોઘા બોઘા પાડતા પાડતા છો નાઠા તો આમ.
હું કહું છું આજ બીજ નહીં,
હા, એ બીજ તો આવે લે, એમાં હું બીજ કોઈ નવી વાત કીધી કોઈ તું કચરા તું જ અડ્યો તાણ.
રોમા પીર બીજ ભરવા છે.
હા
હું કહું છું આબુ છે.
ના ભાઈ, તમે જે કરતા કરો યાર, એમાં અમારો કોઈ વાંધો નહીં. મારા તો યાર આ કેટલું કોમ છે, અને વચ્ચે આ હુનો મૂકીને જઉં ને તો પેલી ડોશી તને ખબર છે એવી છે, ધૂળ કાઢી કાઢે હમણાં પાછી. હમણાં
પ્રેમજીભાઈ, બધી વાત તમારી સાચી. તમારી ડોશી કાજ્યાર છે, મને ખબર છે, બરોબર.
તમને ખબર તો છે, એક મને કાઢ નાખેલી છે હમણાં.
કૂતરાની પટમ વળક વળક કરે છે, હું એ મને ખબર.
ના યાર, એવું એવું ના કહીએ.
હા હા સારું.
હમણાં ઓય બાજુ મેં તમારે સાલ લેતી હ, આવું કેતો હમણાં દાંતે લઈને હમ પડશે, હમણાં ઊભી પૂંછાય નાશો હમણાં.
કોઈ કઈ ચાલી છે?
તાણ હોય બાજુમાં જ છે હમણાં પુંજી ડોશી.
લે પ્રેમજીભાઈ,
આવું ના કર્યું હોત તો સારું હતું. મેં તો નામ લીધું હોત તો, ના લીધું હોત તો સારું હતું.
તાણ હા
ખોભરી જઈ તો મોત આવી જશે. હું કઉ છું ખબર છે તમારે એક ઢોર હાથી ને થાય તમારે
હા હા કાનું અલ્યા ઢોરો ગરમ એવો હોય તો કાઠો હોય તો ના નીકળ્યું વળી એમાં હું.
ખબર છે તમે અત્યારે હેઠતા જહો નીકળ એટલે બધું એ પૂરું કરી આલશે રોમોપીર.
હા વાતું હશે એવું યાર. તું એ
હું વાતો છે, એક દારો આવો ખાલી મારા ગાંઠિયાડો હાલ.
તમે હારું એમાં હારું ખાસા વર્ષથી તમે તો જો છો.
મારા છોકરાનું હગું થતું નતું, બરોબર.
હા
રોમાપીરની બીજ મોની મી એટલે હગું થઈ ગયું.
હા
દોરે મનખે એ પૂરીને અત્યારે ગાડી લાવવાનો વિચાર છે એના પ્રતાપે.
ઓ તારી હું વાત કરું છું, શી ગાડી લાવું છું?
પ્રેમજીભાઈ
હા, હાલ તો અલ્ટિકા જેવું લાવવું વિચાર છે,
પેલો કાળો ગોળો લાવવો હતો કે પેલો સ્કોર્પિયો
પણ રોમાપીરને એરી રજા આલી એટલે
એવું છે? હલો, વાત તો તમારી મનમાં થોડી થોડી બેહે છે. હું કહું હારો ડાયલો.
આ બાર બીજનો ધણી છે, તમારું બધું પૂરું કરી નાખશે. તમે ખાલી આવો, તમારું બધું જે તમે મેળશો નીકળ એ રોમાપીર તારા બરો છે, એટલે બધું પૂરું થાય.
આ શું કહે છો? હાલો એમાં હાલો હું વિચાર કરું ડાયલો હાલો મજૂરી ઓછી કરે છે અને એનું બધું પૂરું કોણ કરે છે?
આ તો એની એની મેળ
આ પૂરું કોણ કરે બધું તમારું તાર કીધું
તાણ જોડો તાણ આપું છે તમારી મરજી પછી ભાઈ.
હારું આબુ તો. હા
આ તો રોમાપીર ને આજ ઉકલાયું એટલે મારે હેડ અમે હેડવું છે. આ કચરો ભાઈ જો જો
એવું છે, જોજો પ્રેમજી. ના ના પાડ.
ના પાડી વાત તો હા પાડવાની હતી.
હાલો પરસો તો હાલો ખરો હારો હો ભાઈ.
આ એ તાને જણો
પછી પાછો તે ના ફારો હું પટી પટી ના હતો ડોશી કહેતા હું નકર પાછી તો હવે સો જ્યાં પાછા
આ વળી પાછો ડોશી કેવા જશે. ના ના, એને વળી ડોશી મય નવાઈની છે, અમારે ડોશી છે.
નહીં બી વાતો એમ તો ડોશીથી કોઈ પણ પણ કરશો ને એકલા નહીં બી વાતો કોઈ ડોશીથી.
સારું જી આવ.
તાણ
પણ પ્રેમજીભાઈ હેડો કે હાલ જ્યાં હાલ પાછા
આમ તો હું કઉ છું હોભળો, ના હોય તો તમારા ડોશી બે ધોકા મેલે તો ખમીને આવજો પાછા, બોલતા ના કશું.
હા
રોમાપીર જવાન છે.
હું હાલ પટ્ટી આવું ભરો પેલા સો હેલા ભરો, હું હાલ આવું
હાર રાગ રાગ હેડજે પાછો.
રાગ રાગ.
હા એમ જોજે આ પાપડ જેવી કઈ આવી જવાનું. તાણ પ્રેમજી તો કઈ ખબર જ પડતી નહીં.
હમ
લર લર કરીને મારો ડોશી બે જણો.
હા, દિવસ આખો દાડી.
તાણ બસ આમાં બસ, તને એ તો પ્રેમજી નાખીએ, અમે ના નાખીએ સાર બાર
હા કઈ ના આવ્યો
બે તો.
તું યા મારવા આય, તાર ડોશી તો એવું કરે, તું એવું કર. અને ના તો બે ગોથા ગાલવા ના આવે તો અને બે ગોથા ગાલું યાર.
હોય હોય બસ બસ બસ,
એને જાણે હોય તાણે પેલે કેટલું સંભળાયું મને કે.
પણ બીજ ભરવા જઈએ છે આપણે.
આજે બાપા ખોટું બોલે ગયું, માફ કરજે.
હું કહું છું તમારા બે ડોશી ધોકા જ નહીં મિલે.
ના નહીં યાર.
હા હેલો હાલો સંપલ ઓય સંપલ કાઢ, સંપલ કાઢો.
લેવડો ફટફટ લેવડો. સંપલ તો પહેલા કણ જવાતું હશે યાર.
ના યા પૂરા વાજ્યો તાણ.
એવું
આ મેં ધોણા પગે મારે મોનતા મોનેલી છે
વાત તો હાચી હાચી હો.
તાણ.
હાથા મંદિરે કોમ થવા ને મારું.
હા ચોક્કસ અરજી મેળજો.
જો હવે ઘેર પાછો કાઢવા છે ને સંપલ તો પેલી કૂતરો મેલ છે, ઓય જ કાઢી કાઢું.
હોય કોઈ કાઢો, મને ખબર છે તમારે ડોશી જેવી છે.
તું તાર ક્યાં કાચો કર, તું તાર કર કે જો હાલ રોમા પીઝો કોઈ કહેવું નહીં તને.
બસ આમ બસ બસ, ઢોરા અંગાજી લર લર કરો તમે.
પસા આવીને બે પસા આવીને બે હોટલ લઉં છું.
ના બસ.
જય રોમાપી,
જય રોમાપીર બાબારી જય.
ડાયા ડાયા હજી કેટલા સાઈન કહું છું, મને તો થાક લાગે છે.
હા હજી તો હેડવાન છે.
હા પણ એમના બોબુ બોબુ હેડવાનું ગમતું નહીં.
ઓવા
કોક ના હોય તો કોક રોમાપી નું ભજન ભજન ગા તો કોક ગમે.
કચરા ઉલાડ જા પર ભજન ઉલાડ.
મને તો આવડતું નહીં, તું ગા.
હા કચરા હારું આવડે છે. હા
મને સારો આવડશે.
આ કોટા મોટા વાગે છે.
એ રણુજા મનળો મોયો રોમા પીર, રણુજા મનળો મોયો રે.
હા આ તો જબરું છે કચરા.
હા એ રણુજા
થવાય તો થવાય તાને. એ રણુ છે મનવા મોયા રોમા પીર, રણુ છે મનવા મોયા રે.
રણુજા મનળો મોયો રે. ચલો તો આપણે હેડશું આમાં.
હા ડાયા મજા આવી ગઈ હારી. થવા દે મુકો, જવા દે, ગાતો ગાતો જવા દે બીજું.
પેલો મંગુમાં જોઈ રહ્યો હતો હું.
હમ જવા દે.
તાણ
લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, બાર બીજના ધણી વેલા.
જય રામાપીર. કેટલા છે ડાયા?
આટલા છે માં આઈ ગયું જો તાણ.
એ બાબા રામદેવ પીર આવી ગયા રે.
જય બાબારી. બધું ઢરાઈ ગયું તું પણ ભીરું કરી આલ્યું હો.
હા બાબા, જય બાબા.
ખરું ખરું.
જવા દે હડો ભાઈ.
બોલો રામાપીર મહારાજ. ડાયા હાલો, તું કહેતો એવું છે ભાઈ, જોરદાર પરચા તારી મંદિર. જય બાબા.
પડતાધારી પડતાધારી જય.
હા
હે બાબારી, હાથ અડાડો, હાથ અડાડો.
વાકણ ઓહો,
બાર બીજના ધણી.
આ તો તારો ભાઈ બોલો જય.
બોલો રામા પીરની જય.
હા,
હા
એની દયા થઈ બધું રચ્યું ને.
હા, દયા દયા.
તાણ
ઓહો હો હો હો, બાર વિદ્યો ધણી ખરો હો બાબા.
તાણ જરા દર્શન કરી આવીએ અમે.
હા હા,
જય બાપા ધણી.
એ બાબા, થાકી ગયા.
એ પીર
હે બાબા, અમારું ભલું કરજે બાબા.
તારી દયા બાપા.
લો બાબા,
જય રોમા.
મન મજા રાખજે.
બહુ ટાઈમથી બાબા મથીએ છીએ. દયા શેક થાય ને સારું થશે કોક, હારા માટે શેક થાય છે.
હા, સેકન્ડ હારા છે.
એ બાબા, અમારું ભલું કરજે, સારું કરજે બાબા. બે
અરજી મેલા મેલા તમતાર બધું પૂરું કરજે.
એવું મારી તો હા રોમાપીરને અરજી કરી છે.
એની દયા છે બધી. હો
પેલું હું છે, ઘણા ટાઈમથી પેલા RDX Gujarati વાળા વિડીયો મૂકે છે, રોમાપીર હેરતા કરી દે ગાયકા.
હા
હા બાબા,
હા, જય બાબા.
જય બાબા રામદેવજી.
એ બધું પૂરું કરશે આપણે.
હા, આપતી જ અરજી બી લાય ને.
હું કે આવો લડતાન ચોકમ બેસી એમ.
હા હા, ઓહો હો હો, અસલ મંદિર બનાવ્યું છે, ગોગા બાપા છે.
મારા હાલ પગ ફોલ્લા થઈ ગયા છે, બોલો હું કરું કયો? ઓવા
હે મહારાજ, હે માતાજી, હારું કરજે.
જય બાપા.
હે બાપા ધૂણીવાળા બાબા, હે મા જોગણીમાં હારું કરજે, ભૂલ ચૂક માફ કરજે મારે.
બેહો વાયકણ, હું વાંધો નહીં, શાંતિથી. તાણ હું
ખરેખર ડાયા હારો હું ના પાડતો તો
હું ના પાડ, તમે ના પાડતા હતા. હા, આનંદ આવી ગયો કે ના આવી ગયો?
આનંદ આવી ગયો. થાક લાગ્યો પણ દિલને એટલો મહેસાસ આનંદ આનંદ થયો, શાંતિ મળી.
તમે હેડીને આવ્યા છે ને, બધું પૂરું કરી.
એવું.
હા. રંગાઈ જાને રંગમો, હે મારા રોમા પીરની રંગમો, મારા અલખ ધણીના રંગમો, રંગાઈ જાને રંગમો, રોમા પીરની રંગમો. તાણ આપણે તો ગમે તે પણ રોમા પીરના ભગત છીએ અને રોમા પીરની દયાથી આપણે તો બધી લીલા લહેર છે. તમે જો, હા હા, જો કોઈ એંડા ખીલ્યા છે, ઓહો, કશું જોવું પડે એવું જ નહીં. અને હા, પાછું ગમે તે દર્શન કરવા જાય રામદેવ પીરના તો આપણા ઘરેથી ખાધા પીધા કર જઈ જ ના કે ને કોઈ છૂટકો જ નહીં. આપણે તો શું છે, બધી લહેર છે, જલસા છે, એટલે શું છે, અને દયા છે રામદેવ પીર, એટલે કશું જોવું પડે એવું નહીં આપણે તો. અને આપણું શું છે, પુણ્ય કરેલો કોઈ વર્ત જતો નહીં. હું લે બિચારો હોય દર્શન કરો તો આપણે ભૂસો કાઢે ના કાઢે. તાણ શું કર, ના હોય તો નજર બજર મારતા આઈએ. હા હા, કોક આવ્યું લાગે છે, મને જતા આવવા દે. સવારનો પણ જો ને એટલે શું છે, દર્શન બર્શન કરતા આવવા દે. તાણ જવું પડે. શું છે, તાણ બધું આલી દો ભગવાન. હા હા, એ રોમા પીર જવા દો, જતા આવો, દર્શન બર્શન કરતા આવો. તાણ હો લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલુડા ઘોડલે આવો રે મારા રણુજાના રોમ રે રોમ રે. હા, લીલુડા ઘોડલે પાટે પધારો મારા રણુજાના રોમ રે જય રોબિન.
ભગત માણસ લાગે છે, ભગત માણસ લાગે છે.
હા,
ભગત માણસ.
હા, તો ભગત માણસ લાગે છે.
દયા કરજો.
જય બાબારી.
જય બાબા રે, બોલો.
જય બાબા, જય
જય બાબા રે, જય બાબા રે.
હા, ભગત માણસ લાગો છો.
હા ભગતજી બોલો, ચોથી આ
હે, અમે શેઠ દેશ વટથી આવ્યા છીએ આ બાજુથી.
બોલવા પણ જાય છે.
કીધું બાબાને દર્શન કરતા આવીએ. કીધું આ ભાઈને મારા ડાયા ભાઈને મળ્યું તું.
ઓ ઓ હેડતા
ઓહો,
એટલે એની મેળથી બધું રચી આલ્યું, એટલે ખાવાને ફફત ને એને બધું કરી આલ્યું.
હા બરોબર. ના ના હારું, હા પાર કરે
કહેવાય છે એવું કે ઓના દર્શને જે આવવાની ને બધી ઈચ્છાઓ પૂરી થાય છે.
આ મંદિર છે એટલે મંદિર.
બરોબર. હા થોય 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 થમ ના થોય, હાથી ભક્તો થોય જ કે
સાચી ભક્તિ હોય તો બધું થાય.
તમે જોના છો મહારાજ?
ઓયનો જ છું.
એવું છે,
હા, મંદિરના પાછળ જ આપણું ઘર છે.
એવું છે.
હા, તમને શું જોયા એવું લાગે છે?
હા, મને જોયા છે વળી.
ઓહો પ્રેમજીભાઈ તમે નહીં
મારા ગામના સરપંચ
દયા જોયું, ઓળખી છે મહારાજ.
પેલા સરપંચ ખરા? એટલે નો વાપર્યું તું સરપંચ નો વાપર્યું તું.
હા, પ્રેમજી હું પોતે.
હા તમે
પણ એવાનું કામ કમ્પ્લીટ છે, રોડ બોડ કમ્પ્લીટ બધા.
હા હોય જ સરપંચ એટલા એમને થોડા બનાવ્યા ગામમાં.
હમ
અને તો હું કહું છું, તમે બધા એટલા બધા લોબણથી આવ્યા હતો તો મને થોડો સેવાનો મોકો આપજો.
હા બાપજી બોલો.
કેવો બોલો?
ના ના ના, તમારો તમે અમે તમારી સેવા કરી એમ કયો.
ના ના, તમારી સેવા કર્યું તમારે તમે ના
અમારે તો બીજું કોઈ સેવા જોતું નહીં. આ દાદાના દરબારમાં આયા, થોડું પોણી પોણી પીવાનું મળી જાય તો સારું થાય, પણ બીજું કોઈ નહીં.
આ રોમા ધણીની દયા. હા,
પોણી તો આપશું પણ જમવાનું આપણા ઘેર.
ના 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 બાપુ, ના ના
ના બસ બસ,
ના ના
બાપજી, ના
આ
ના ના પાડશો.
બાપજી, ના ના ના.
રોમા ધણીની દયા. આ જે બીજ છે અને એની બીજ કરેલી છે.
આજે બીચ છે,
હા બીજ તો બરોબર છે, પણ વાંધો નહીં, આપણા ઘેર છે ને ઉપવાસ માટે તૈયાર જ છે.
પણ તમારું ઘર આટલે કોઈ તકલીફ, તમારે તકલીફ ખોટી નહીં આવી.
ના તકલીફ નહીં. અમે એવું છે, જે બધા આવી છે શ્રદ્ધાળુ બધા આવતા હોય ને તો હું એમને લઈ જ જાઉં છું જમવા માટે.
હા બરોબર છે એમ તો.
એટલે હું તમને જોઈને જ આવ્યો ઘેરથી, મને એવું લાગ્યું કોઈક આવ્યું છે એટલે હું પિક્ચર લેવા જ આવ્યો છું અને દર્શન કરવા આવ્યો છું. એટલે લેડો ના લેડો પ્રસાદી લેતો થોડી થોડી મોન રાખો,
ના ના બસ આવી ગયું.
ના,
હા
મોન રાખો.
શું કરશું આનું?
ના તો પાણી ખાલી પીતા એમનું મન રાખીએ, બીજું શું કરીએ?
દયા જો આપણે રોમાપીરના બહુ શ્રદ્ધાથી આટલા આવ્યા છીએ અને કોઈ આપણે આટલો આગ્રહ કરે ખાલી આપણે ખાવું તો નહીં, હું તો કહું આપણા બીચ છે બરાબર.
હા શ્રદ્ધા. હા એ ખાલી ચા પાણી કરી એટલે
અરે પોણી પી લે તો એમને મનની
ચા પાણી કરી
હા એમાં બધું આવી જાય ભાઈ.
સંતોષ મળે.
વાત સાચી છે.
તો જેવી રોમાધણીની ઈચ્છા.
હા એની
હા લેડો તા.
તમારી ઈચ્છા.
મરજી.
હા હો લેડો, થોડી વાર આરામ કરો, ખાટલા બાટલાથી ખાઈ ભાઈ.
આ કોલના થોડા પડે એટલે એડીને આયા એટલે દાદાના દરબારમાં.
ચાલ હા, એટલે આરામ કરો ને આપણે તો ખાટલાથી જમી શાંતિથી આરામ કરો, પછી જો શાંતિથી.
એ બાબા સારું કરજે મહારાજ.
દયા કરજે. જય બાબા
બોલો રામા પીરનો
કી જય.
આ પેલું દેખાય છે આપણું ઘર.
એવું છે.
હા, નજીક જ છે.
જય બાબા.
જય બાબા. જણો જણો ટેણે આપણને.
શ્રદ્ધાળુ છે ભાઈ.
હા,
તાણ
હા, રોમા પીર ગમે તે પરચે પૂરો પરચા પૂરા હતો ભાઈ.
ખરું ખરું, વાત સાચી છે.
ઓ
જય બાબારી.
જય બાબા.
લેડો લેડો, ખબર હતી તમને તો રામદેવના દર્શન કરવા આયા તો મારા ઘેરથી કોઈ પૂછ્યું જાય જ ના. તાણ
બોલના થઈ ગયા છે પ્રેમજીભાઈ.
હવે શું છે, જો દાદાના દરબારમાં આયા પોલ્લા બોલ્લા
ચિંતા ના કરશો,
હા, એની દયા,
બધું મટી જાય
મટી જાય
એની દયા.
તો કે.
મટી જાય. તાણ
પણ બકાભાઈ યારું ભગત જોયા પણ તમારા જેવા નહીં હો. ગમે તે માણસ આવે તમે જમાડીને મોકલો છો.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારો યાર.
દયા છે તારા તો રામદેવપીરની બધી.
ના ના, ખરું ખરું.
તાણ ગમે ગમે તે પૂછજો, કોઈ ગમે તે દર્શન કરવા તો મારા ઘેરથી પૂછ્યું ના જાય.
નોમ અભળ્યું તું કે રોમાપીરના ભગત છે બકો ભાઈ.
તાણ
બકા હા
બોલા.
હાલો, બધા કળિયુગમાં વાતો કરે છે કે રોમોપીર જે સાચા મનથી જાય ને એને રોમાપીર મળે મળે.
હું હાજરા હાજુર.
અને આપણને આ બકાભાઈના રૂપમાં મળે રોમોપીર.
હા,
જો તું કહેતો હતો ને મને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, અને કચરો તારનો બેફોન થઈ જતો કે મને ભૂસે બેફોન થયો.
ભૂખ લાગી,
આયા રોમાપીર ના આયા કે
વશમાં પાણી નતું, ખબર છે? આ જબરદસ્ત.
રોમાપીર આયા પણ
આઈ ગયા રોમાંથી હો.
લેડો લેડો લેડો, આવો આવો
ગમે તે રૂપ આવે પણ આવું ખરા.
કચરા.
જલ્દી લેડો, આવો આવો મારા ઘેર આવો આવો આવો, રાગ રાગ આવો.
બકાભાઈ ઘર તો અસલ છે તમારું હો, ઝૂંપડી છે પણ પ્રેમ ભાવ છે મોટો છે તમારો.
હા, બોલો બોલો બોલો. દયા છે.
ખરું ખરું, પ્રેમ ભાવ હોય એ જ બધું ખરું તાણે.
હા હા, બેહો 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 બેહો, પાણી આપો. બેહો બેહો, શાંતિ બેહો
ડાયા
આવ હા, રમાપીની દયા છે દાદા ને હો.
બેહો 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 બેહો.
તમારો બકાભાઈ પ્રેમ ભાવ છે મોટો છે હો ભાઈ.
આપણું દિલ દરિયા જેવું છે.
વાત સાચી છે.
ડાયા તું હાસુ કહેતો હતો કે હાસા મનથી આપણે હેડીને જઈએ તેમાં હે હું ના પાડતો હતો કે મારે નહીં આબુ નહીં આબુ કે રોમોપીર હાજરા જોડ આવશી, આયા ખરા હો.
હા,
તે ના
કળિયુગ નો રખવાર થાય છે.
હા કળિયુગમાં હાચા મનથી જે રોમાપીર ને પૂજે ને ભાઈ એને મળે મળે મળે.
હા, મળે.
માણસ કે
તમારે તો બધું સારું છે હો.
જલસા.
હા
જો પૈસા ટકે આપણે સુખી નહીં પણ છે, મહેરબાની છે, કોઈ દુઃખ બુખ આવતું નહીં કે આમાં કોઈ બીમાર.
તે કેટલા વર્ષથી તમે હોય રહો છો તે?
બહુ ટાઈમ જો તાણ
એવું છે, આ બધું તમારું છે એમના બેનના બધું?
હા, બધું આપણું જ હશે ને.
આ બોલા છે પડી ગયા જો.
એ તો બધું મટી જાય.
હા, એ તો મટી જવા પણ હું કહું લેવડો ફટાફટ હાથ બાથ ધોઈને જમવા બેસી જાઓ ફટાફટ, તૈયાર હતા.
ના ના બકા ભાઈ નહીં ખાવ, તમારો ભાવ છે ઘણું છે એટલું
ના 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 ના.
હું ભલા માણસ, તમે તો વાત કરો યાર,
યાર. ના ના
અરે બકાભાઈ, તમે અમારે તમારા ઘેર બોલાયા, આ પોણી પાયું અને થોડો ચા પી દો એટલે કઈક થઈ ગયું.
એ બધી વાત બરોબર છે, પણ હું કહું છું કોઈ આવે તો કોક ભૂસું જતું જ નહીં, ખવડાવે મેકલતો નહીં.
હા, પણ બકાભાઈ તમારો ભાવ બરાબર. આજે અમારે બીચ છે,
પ્રેમજીભાઈ કશો વાંધો નહીં, હેડો એમનો ભાવ છે તો આપણે જમી લઈએ.
પણ આજે બીચ છે અમારે.
હા
જો બીજ હોય તો ભાવ શું છે, ઉપવાસ માટે મોરાની ખીચડી તૈયાર જ હોય છે.
લ્યો રોમાપીરની દયા ભાઈ હો,
ચલો ચલો
જેવી રોમાપીની દયા તારે
ખરું ખરું ભાઈ.
ભાતો ફટાફટ આ ફટાફટ.
ચલો તાણ આપો અમુ ચલો.
એ બાબારી
આ ભાવ છે આટલો બધો જુઓ, રોમાપીરની વાડી હો ભાઈ જબરદસ્ત. ખરું ખરું ભાઈ, રોમોપીર તમને ઘણું આલું.
આમ જોતો ખરા. હા,
આચી તો બોલવી પડે.
છોકરાઓ જોડે આ બધા મહેમાન આ ફટાફટ આપી દે.
નહીં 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 પથરો નહીં પથરું કશું ના ના નહીં પથરો નહીં પથરો.
પથરો લાવ ને ના સાથે
ના ના બકાભાઈ, હારું ગમે તેવું તમારું ઘર ને એનું છે, પણ દિલ તમારું એવડું મોટું છે ને.
ના ચાલશે ચાલશે, બહુ મોટું છે. હા એમાં બધા સમજી ગયા એવું છે બધું.
બધા લહેરાની મહેરબાની છે. બેહો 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 યાર, જેટલું ખાવ એટલું આપજો ભાઈ અમને, બરોબર છોકરા?
હા
બકાભાઈ બેહો, તમે અમારા જોડે જમો તો જમીએ અમે.
હા, એટલે બે હું બેહું છું.
હા, તમે જોડે જમો તો જમીએ અમે. હો છોકરા, થોડું થોડું પ્રસાદ તરીકે, થોડું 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 થોડું.
છોકરો આપણા જેવો છે.
ના ના ખરું ખરું, બાપ એવા બેટા,
બહુ મોટું દિલ છે યાર. ભગવાન તમારા ભગવાન તમારા છોકરા હારી બાયડી આલ.
બાપ એવા બેટા નો વડી વાટી.
હા,
ખરું.
વાત
એ વાત સાચી.
હા,
કહેવત ડાયા હાર લાયો લાયો ડાયો લાયો, કહેવત લાયો. ફેરથી કહી દેજે, ફેરથી એક વખત કહેજે.
બાપ એવા બેટા નો એવા બેટા, આ કહેવત સાચી.
હા, સાચી વાત છે. હા, સાચી વાત છે હો ભાઈ.
છોકરા લાવો, તું એ બે જા હંગાથી.
આવ છોકરા
છોકરા તું એ જમી લે, અમે નહીં જમી લે તારા વગર તો થોડું જમી લે.
હા
જમવા આમ બહાર જમવાનું ચાલુ કરો અને આ જોવો ને તો આ મૂકી જ છે ને.
હા,
રે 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 રોમા
લે ભાઈ, જય રામાપીર.
બોલો રમાપીરની જય.
જય. હા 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 બહુ સ્થિતિ બની છે ભાઈ.
હા હા હા, જેવો તમારો ભાવ એવું તમારું જમવાનું છે ભાઈ.
ખરું ખરું ભાઈ,
હા, જમવા તો કશું ચિંતા નહીં, સાસ પાસ પડી દે ભાઈ, ચિંતા ના કરતા.
છોકરા તું ખાઈ લે. હા,
બેહો બેહો બેહો, ખાટલા બેહો, થોડો આરામ કરો, આરામ કરો.
પ્રસાદ પ્રસાદ કેવા હો.
સરસ સરસ ભાઈ હો સરસ,
ખરેખર બકા ભાઈ,
તકલીફ તો ના પડી?
કશું તકલીફ નહીં પડી.
કાલ હું આટલા કિલોમીટર દૂરથી હેડીને આયા ને, એટલો શરીરમાં થાક હતો, પણ તમારું ખાવાનું ખાધું તો યાર ખોરાક ખાવાનું નહીં.
હા,
હું તો કહું બ્રહ્માપીનો પ્રસાદ કયો, બધો થાક ઉતરી ગયો.
હા
શું કેવું થાય?
બેહો શાંતિ આરામ કરીને તો શાંતિ થઈ યાર.
ના ના, હવે આરામ નહીં કરીએ, હવે આ પોચ મિનિટ બેસી હેડવું જ છે હવે.
હા, જવું છે.
હા, તમારે તો ભગવાનના પ્રતાપથી લીલી વાડી છે. છોકરો તો ના તમારો જો ભાઈ આ બધા નાગજી નાગજી નો
હા,
નાગી નામ છે ને, બહુ ડાયો લાગે.
ઓ
તારા બાપાના બહુ સારા ગુણ છો બી આવા
ના, એ તો શું આપણે
કે
આવું ને આવું રાખવાનું, રોમાપીરની દયા.
હવ
મમ્મા પીસ ઘણું હાલ યાર.
હા,
ચાલો ત્યાં હેડજો પ્રેમજીભાઈ.
એડી એડી તે શું કરે છે ભાઈ તું?
કોઈ નહીં, ફોર્મ ભરે છે સરકારી, કોઈ મેળ આવતો નહીં હજી લગા.
તમારે જવું છે? હા, થાય કે
ભણે ભણે ઘણું ભણે છે.
ડાયા અત્યારની સરકારને કોઈ કીધા જેવું નહીં કે છોકરા લોકો બચારા આ વિચાર કર, આ નાગજી આના જેવા કેટલા છોકરા છે મહેનત કરી કરી મરી જાય, પણ અત્યારે સરકારની નોકરીમાં ચોય મેર પડતો જ નહીં.
ના ના, વાત સાચી છે.
બોલ, આપણે તો બીજા કાને કહીએ.
પણ પ્રેમજીભાઈ, રોમાપીર આપડે હોભરો, રોમાપીરની એ ભક્તિ કરી છે બરોબર.
હા
બકો ભાઈ આપડે હા બા તો રોમોપીર એવાની લાજ રાખી,
બકાભાઈ જો, હા
રાખશે.
હું એમ કહું.
જો હરિનો હવનો ભગવાન હોય છે અને અમારો બધાનો આધાર આપણો રોમોપીર છે.
હા, બધા હારો વાનો થઈ ગયા.
હા, એ તો દયા રામદેવ.
જેવા રોમાપીરના આશી તમારે દયા થશે.
એ જ ને. અને અમને જે વતેરી હાલ ભૂખ લાગી હતી અને તમે અમારી વતેરી ઠારી તેવી તમારી ઠરશે ભાઈ.
બસ બસ, બીજું જોવા આપડે તો. હા,
બકાભાઈ હવે રજા માગી તમે.
જવું છે મૂકવા મૂકવા
હા, અમે જીના ના. જય રોમાપીર. તમને બધા સપનો જે છે એ પૂરો કરશે.
આવતો તો આવતો તો મળજો બા.
જય રોમાપીર હો, જય બાબા.
હા, જય
કોઈક દિવસ આવો તો આવજો આ બાજુ.
છોકરા જય માતાજી હો ભાઈ.
જય જય રોમાપીર.
તારા બધું નોકરીનો વાર પડી જાય હો ભાઈ.
હા,
બોલો રોમાપીર નો.
જય.
આવજો તાર.
હા.
હા, કેટલો છોકરા, કેટલો આનંદ આવ્યો આપણો બધો ખરે.
ના ના, આવે આવે.
એટલે હું છે કોઈ બે હું કહું છું, આ તો કદાચ હું હોય કે ના હોય, પણ તું આવી છે ને ભક્તોની સેવા કરતો રહેજે, બરોબર?
ના ના, કરવી પડે સેવા તો.
એટલે તું કરતો રહેજે. હવે કદાચ હું હોય ના હોય, બરોબર?
વાંધો નહીં.
હા, જે કોમ હોય કર, બરોબર? હું હાલ થોડો બે હું થોડી વાર આવું.
તારો ફોન આવ્યો લાગે છે. ફોન આવ્યો લાગે છે, હું જોતા આવું.
તો કોક તો આમનો આવ્યો હતા તારે.
હું જોતા આવ્યો.
હા, જોતા હું ફોન આવ્યો ભાઈ બંધ ભાઈ બંધ આવ્યો. હા, સવારનો બી તારો ઘેર આવે. હાય, એનો ફોન હતો.
પોસ્ટ ઓફિસ ફોન આવ્યો, પહોંચી ના કર્યો હવે.
હા, ઉપર ના ના ના, તું હું તો બીવાન આવ્યો હતો ઉપર ઉપર તો તારે આપણે તો ખરાબ કામ કર્યો હજી.
હવે વાત કર લે. હલો, હા બોલો માસ્તર. હા, શું કામ હતું? લેટર આવ્યું છે? બહુ લેટર આવ્યું લાગે છે.
હા
હોવે, કોનું આવ્યું છે માસ્તર લેટર? પોસ્ટ ઓફિસ ફોર્મ ભરતી માં પાસ થઈ ગયો?
હા,
પોસ્ટ ઓફિસ ફોર્મ ભરતી પાસ થઈ ગયો બાપા.
કીધી.
તાણ
હા,
હવે એટલે માસ્તર ફોન મેકું તાણ. હા હો.
હું થયું?
તો પોસ્ટ ફોર્મ ભર્યું, પાસ થઈ ગયો.
હું કીધી તારા છોકરા જોયું આમ તો પેલી મહેરબાની આપણે બધા સેવા કરીએ છે ને એના પ્રતાપે આ બધું.
તાણ. ના ના, સાચી વાત છે બાબા, સાચી વાત.
તારા પછી તારે એટલે હું તને કહું છું કે જે આવ્યું છે કદાચ હું હોય ના હોય પણ સેવા કરતો રહેજે, બીજું કોઈ નહીં.
રામપીર દયા. ના ના, મારે એ સેવા તો કરવી જ પડે બાબા.
બરોબર? તાણ લીલા લહેર છે આપણો તો, હું કેવું?
ના ના, સાચી વાત છે.
તાણ
આપણું કામ થઈ ગયું બાબા, રામપીર દયા જો.
તાણ રમતો લીલા લહેર હું કેવું છે?
તાણ તાણ.
તાણ ઘરમાં ગયા સમજી ના તું કાલ જતા આવજે, બરોબર?
હા, તાણ કાલ.
હા.